છે મારે ગાયું છે પણ આ કેવી જાગે છે થોડી ઝાંખી કરી દઉં અહીંયા વાંટાવદર ના ટીબે એટલે મયુરનગરના ટીંબે બેઠા સી બ્રાહ્મણી નદીના કાંઠે બેઠા બેઠાશી ઈ જહા ચાવડા ની દીકરી આજથી વર્ષો પહેલા અઢાર વર્ષની ઉંમરની આયરની દીકરી જદી પાણીનું બેડું ભરવા માટે ગઈ છે સરધા કોને કહેવાય સાહેબ મેં કીધું કે આવા ગામ છે એ ભાગ્યશાળી હોય છે કે આવા ગામ અમુક ગામમાં આવા આવા મહાપુરુષો આવા મહાસતીઓ આવા બધા થાય અને બેનો દીકરીઓ અહીંયા ઘણા બેઠા છે પગે લાગીને કહું તમારી શક્તિ અદભુત છે

એકલી વાડીએ વહી જતી હોય તાકાત નથી આંખમાં આંખ નાખીને કોઈ વાત કરી શકે એવી દીકરી હોય પણ એના લગ્ન આવે ને માંડવામાં થાય કરાવે અને વરરાજાનો હાથનો સ્પર્શ થાય ને એ દીકરીને ત્યારે આખું શરીર ધ્રુજતું હોય તો જોજો દીકરીનું શું કામે ધ્રુજે છે ભાઈ હાવજ ના જડબા ચીરી નાખે એવી દીકરી ખાલી હાથનો સ્પર્શ થયો ધ્રુજવા માંડી એનું કારણ કારણ એટલું જ છે એ દીકરી એટલું વિચારે છે કે આજ દિવસ સુધી એક મારો ભાઈ અને એક મારા બાપ સિવાય આ શરીરને કોઈ સ્પર્શ નથી કર્યો પવિત્રતા છે ચારિત્ર એને ધ્રુજાવે છે ભલા માણસ આ જન્મ આપે ને આ મહાપુરુષ જન્મે હા એ તાકાત છે બાકી વધારે થાય તો માફ કરજો પણ હવે મારે તો કેવાય જાય કે હાથની ની નાખીને નાખી નાહલ્યા જતા હોય

ભારત વર્ષની દીકરીઓની જે તાકાત છે માવડીઓની જે તાકાત છે એની એને ખબર હોવી જોઈએ એટલે હું આ વાત કરવા જઈ રહ્યો છું અઢાર વર્ષની દીકરી લગ્ન તો એ વખતે નાનપણમાં થઈ જતા હતા આજ ટીંબાની વાત છે કે આખી વાર્તા કરું ખવાર સુધી હાલે હું તો થોડી ઝાંખી કરવી જોઈએ મારે મા રામબાઈ યાદ કરવા પછી જલારામ બાપાને મારે યાદ કરવા આ બધા સંત કોટી બધા આ કૃષ્ણને પામેલા બધા રામને પામેલા બધા જીવ હોય છે તત્વ હોય છે એટલે આ વાત કરું છું તેડવા આવ્યા છે હારા તરફથી આજ ફળ્યું ચાવડા જહા ચાવડાનું ફળ્યું અને કહેવાય છે હારિયા તરફથી તેડવા આવ્યા આવ્યાતા ને પાણી ભરવા જાય બ્રાહ્મણી નદીએ અને પાણીનું બેડું ભરીને પાછી વળે આયરની દીકરી ત્યારે સપના જોતી છે મિત્રો દીકરી છે ને સંસારના સપના કેમ ન જોવે કે મારો રૂડા મોઠા વાળો આયર હશે સાસુ સસરા ની સેવા કરતી હઈશ પછી આગળ જતા અમારે નાના નાના બાળકો છે ઈ બાળકો મને મા કરતા પેલા વિચારતી આવે છે ઉપરથી કે હું અને આયર

દીકરી એમ કેતી મારા અંબા એ જાડવે આ વાટાવતરેબ્યો પ્રભુજી અમારા લખજો લાંબા આ મનખો ફરી નહીં હવે હું આગળ જાય ને ડાયરો બેઠો છે એટલે મારે ઘૂંટો તાણવો જોઈએ કોઈ નથી એટલે ભલે મોઢું ખુલ્લું છે પણ સાસુ કે વાલા મારા સસરા વિજ્ઞાની શું દાજ રે મને સસરો સાસુને નરવા રાખજો કે સાસુ નાના

એમાં જા ભાન આવ્યું કે હજી તો મને તેડવા આવ્યા છે ઈ ભાન કરે એવું કોણે દુકાળિયા બાળકો એ આવી અને શેડો થાણ્યો માં માં કરી નામ શેડો થાણ્યો ઓ ઢણાનો તઈ ખબર પડી કે હજી તો મને તેડવા આવે છે આવ્યા છે ઘરે અને હું પાણી ભરવા આવી મારા બાપના કામમાં છું હજી માં માં કરીને કીધું અરે મને કેમ માંગ્યો છો તા તો ચારે બાજુથી ટોળું વળી ગયું ઈ વખતે એવો દુકાળ પડ્યો છે ઘણી વખત ધરતી માથી મિત્રો દુકાળ પડે ને ત્યારે માણસના અહીંયામાં માનવતાનો પણ દુકાળ પડી જતો હોય છે મા બાપ વગરના બાળકો થઈ ગયા હોય એને દુકાળિયા કરીને કાઢી મૂકે કોઈ ખવરાવે નહીં કોઈ પાણી પાય નહીં અને છેડો પકડીને મિડ્યા તાણવા માં મને કોઈ પાણી નથી પાતું કોઈ ખવરાવતું નથી માં આજે અમે બધા સુતાતા ને એક ગામના પાત્રમાં ઉકલળો પાહે કવારે જગ્યા તો ચાર બાળકોને દુકાળી આવને પુત્રા ખાતાતા મરેલાઓને માં હવે આટલા પછા છે એમને પાણી પા પણ તા તો વિચાર થયો હાય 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 સંસારની આ હાલત ઈ ઘડીકની માલિકોર બીજ કે જબુ કે મોતી પ્રોય તો પ્રોય ને અંદર હીરનો ભીડો ઉંડો મિત્રો જહા ચાવડાની દીકરી આ મયુરનગરના ટીમે એકદી ઘડીક પેલા સપના જોતીતી હાહરામાં જવાના હાવો હરાના પોતાના આયરના ઈ સપના જોતી તી એ આયરાણીને ધેરડો પડી ગયો હાય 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 આટલી માનવતા મરી ગઈ કે બાળકોને દુકાળિયા ગણીને કાઢી મૂકે અને કોઈ પાણી નો પાઈને કુજરા ખાઈ જાય જીવતા માણસને આ મારી કાયા અચાણે કંચનની છે જુવાન સૌતા સુધી એકદી મારી આ હાલત થાહે અને તરત જ સીધે સીધી બધી પાણી પાવા માથેથી બેડું હતું એમાંથી પીયો મારા બાપ પાણી પી લ્યો ગામના ટૂંકમાં આખી વાર્તા તો બહુ જબરી છે અને પાણી પીવરાવા મેડી માણસો એ જોયું અને કીધું ઘરે હાય હાય ગામના મુખી ને બોલાવ્યા મંડ્યા થોડી જોવા બધા આ રામભાઈ દુકાળિયાને પાણી પાય છે ગામમાં વાળ વાળીઓના વાયુના તળ હોયા જાહે કુવાવના આ દુકાળિયાને પાણી નો પવાય બધા ના પાડે રામભાઈ આપણા હોય તો કે આપણા ક્યાં છે આ તો ક્યાંથી આવેલા દુકાળિયા છે કે આપણા હોય ના ગામના ભાણિયા હોય તો કે તો ખવરાવાય હોત તો પાણી નહી ખવરાવ પણ આપણા ભાણિયા હોય તો તઈ રામબાઈ માએ કીધું કે આજથી રામબાઈ એની માં છે ને આ મારા ભાણિયા છે હવે મારે ક્યાંય બીજે જવાની જરૂર નથી ભલા માણસ આ તમારા ગામના ભાણિયા મારા બાળકો હવે રામબાઈને બીજું કાંઈ કામ કરવાની જરૂર નથી બીજે ક્યાંય અને ઘૂંઘટો તાણવાને બદલે એમને પેડું લઈને આવે છે ફળિયામાં જહા ચાવડાના ફળિયામાં માણસો બધા બેઠા અને પેઢીના મિત્રો આ સરપંચ સાહેબના બધા એમના અહીંયા છે અત્યારે પાંક કઈ ખાતમી પેઢી કે છે એ રામબાઈ માની જે જહા ચાવડાની પેઢી એટલે ઈ ફળિયામાં બધો ડાયરો બેઠો હોય તરફથી તેડવા આવ્યા ને આમ ઘૂંટા વગર ના આવ્યા એટલે તો ઈ અજી માન્યતાઓ હોય આપણી તેદી તો કેવી માન્યતાઓ હોય છે એમ થઈ ગયું કે આ દીકરી ગાંડી થી ગઈ છે શું આને થયું કેવા વાળા ટૂંકમાં વાત કરી દઉં કીધું છે બોલવા બોલ્યા છે એને એક જ વાત કરી ગાલ્યું આ તમારું બેડું અને પછી હવે મારે મારા બાળકો મારી રાહ જોવે છે મારા દુકાળિયા બાળકો હું એની માં છું પરમાત્મા મને સંતાન આપી આપી બે સંતાન ત્રણ સંતાન પાંચ કે સંતાન સંતાન છે પણ મને આપ્યા હજી કેટલાય સંતાન મારી રાહ જોતા છે હું જહા ચાવડાની દીકરી હવે જેટલા બાળકો રાહ જોતા હોય એની માં નો બનું તો હું રામભાઈ નહીં ભલા માણસ તો મારે બીજું જીવન અવતાર લેવો પડે ભલા માણસ અને જોડી લઈ નીકળી ગઈ છે હું ઘણીવાર બોલ્યો છું મધર ટેરેસાના નામનો મધર્સ ડે બે દી પહેલાં ગયો આપણે કોઈની ટીકા નથી પણ એક કહી દો હું બધા ધર્મને આદર દેવા વાળો પણ આપણને નુકસાન કરે એને ટકોર વાળો શું મધર ટેરેસાએ આપણા માટે કાંઈ સારું નથી કર્યું એને ભલે સેવા કરીએ છીએ પણ આપણા ધર્મમાંથી લઈ જવા માટેના કામ કર્યા છે હું જેટલું ત્યાંથી બોલું છું એના માટે કોઈને કોર્ટમાં જાવું હોય તો તૈયારી સાથે બોલું છું કાય મારા પ્રોગ્રામમાં કહું છું હા એમને બડગા નહી ફૂકી નથી દેતો કામ એને તો ધર્મ પરિવર્તન કરવાનું કામ કર્યું છે એના નામનો મધર્સ ડે આખા વિશ્વમાં ઉજવાય છે બરાબર પણ મધર્સ ડે ઉજવાય છે જેના નામનો એ મધર્સ ડે પૂછો આયરની બે દીકરીઓ અમરમાં પરબમાં અને અહીંયા રામભાઈ માં એનો શીલો જોઈ ને એ શીલો જોઈ ને મધર ટેરેસા એ તો ખાલી થોડાક ડગલા માંડ્યા હતા એ શીલે એના નામ મધર્સ ડે હોલ્ડ માં તો આ અમારી માં છે એના નામનો પણ આપણે શું કીધું નહીં બહુ કોઈનું જોગી